કલાકારોમાં વિવાદ છે અત્યારે દેવાયત ખવડ અને બ્રીજરાજદાન ગઢવી.
હા હા
હવે એને જે હોનલ માના મંદિરે સમાધાન થઈ ગયું હતું, સમાધાન થઈ ગયું પછી બ્રિજરાજ બોલ્યા, તો એ બ્રિજરાજની ભૂલ છે કે સમાધાન થઈ ગયા પછી તમારે મતભેદ ન રખાય.
હા હા હા.
ભાઈઓ, ગુજરાતના બે સૌથી મોટા કલાકાર એવા સાહિત્ય કલાકાર, પરંતુ મિત્રો વાત કરીએ તો બ્રિજરાજદાન ગઢવી વીએસ દેવાયતભાઈ ખવડનો જે અત્યારે સોશિયલ મીડિયાની અંદર વિવાદ જામ્યો છે, ત્યારબાદ મિત્રો ઘણા બધા લોકો છે એ દેવાયતભાઈ ખવડના સપોર્ટમાં વીડિયો બનાવી રહ્યા છે, તો ઘણા બધા લોકો છે એ વિરોધમાં પણ વીડિયો બનાવી રહ્યા છે. હવે સૌથી પહેલાં આપણે વાત કરીએ તો આપણે આ વિવાદને વધારવા નથી માંગતા, પરંતુ ભાઈઓ જે રીતે સોશિયલ મીડિયાની અંદર આ વિવાદ અત્યારે એટલો બધો તેજીથી વાયરલ થઈ રહ્યો છે, પરંતુ ભાઈઓ ક્યાંક ને ક્યાંક મને તમને બધા લોકોને નથી લાગતું કે આ વિવાદને હવે પતી જવો જોઈએ, કારણ કે બે હજાર પચીસના મામલે જે આ વિવાદ ચાલુ થયો છે, આની પહેલાં પણ મિત્રો બે વર્ષ પહેલાં પણ મિત્રો આ ડખો હતો, આ ડખોનો અંત પણ થઈ ગયો હતો, સમાધાન પણ થઈ ગયું હતું, પરંતુ ભાઈ ક્યાંક ને ક્યાંક ફરી વખત મિત્રો આ છે બે હજાર પચીસના મામલે વિવાદ ઉછળ્યો છે. તો હવે તમને કોણ સાચું લાગી રહ્યું છે, કોણ ખોટું લાગી રહ્યું છે, તમારી રાય જે પણ હોય કમેન્ટ સેક્શનમાં જણાવવાની છે, કારણ કે તમને બધા લોકોને ખબર છે કે ગુજરાતની અંદર અત્યારે ભાઈ કલાકારોનો ડખો કેટલા બધા થઈ ગયા છે, કારણ કે આ બંને કલાકાર નહીં પરંતુ ભાઈ ગુજરાતની અંદર khajurbhai હોય કે પછી મિત્રો વાત કરીએ તો કાજલ મહેરિયા હોય, પરંતુ મિત્રો વાત કરીએ તો ક્યાંક ને ક્યાંક હવે આ ડખાનું પાછળનું કારણ શું, મિત્રો વાત કરીએ તો લોકોને માર્કેટમાં રહેવા માટે આ ડખાઓ થાય છે એ તો આપણને ખબર નથી, પરંતુ ભાઈઓ ક્યાંક ને ક્યાંક આ જે ડખાઓ થઈ રહ્યા છે તેના કારણે અત્યારે લોકો છે એ લાભ ઉઠાવશે નહીં કે કલાકારોનું નામ ઊંચું થશે. પરંતુ ભાઈઓ તમને કોણ હાસું લાગે છે એ પણ તમારી રાય જે પણ હોય કમેન્ટ સેક્શનમાં બતાવી દેજો. બાકી એ વિડીયોને શેર કરવાનું ભૂલવાનું નથી. આજના વિડીયોમાં ત્યાં આટલી જ માહિતી, આપણે એક નવા ઇન્ટરેસ્ટિંગ વીડિયો સાથે મળી, ત્યાં સુધી બધા જ લોકોને જય હિન્દ, જય ભારત.